કાકલા, કાકલા.
હમ.
ટાઈમ આવે.
હમ.
ટાઈમ આવે છે.
એ પણ બાકી સાઈડમાં આવે એટલે આ ઓઢ દે પૂરું. હેડ, હું હમણાં તાર ચોક જોઉં ને તાર પેરન લઈને આવું હો.
હા.
ભાઈ, હવે છોકરો પણ ઢાઢે ઠરે છે તો પેરન તો લાવવું પડશે.
ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે? પણ હવે તારે ભૂખ તો લાગી, શું આલુ મેં તને કે ઉભો રે, કાલે થોડો કટકો રોટલો મોજીને લાવ્યો છો, પડ્યો હોય આલુ, ઉભો રે. આ થોડોક પડ્યો છે, લે.
લુખો.
પણ હવે ભાઈ ઘરે પોણી નહીં ના કે હવે પોણી રોટલો ખોજ પર લુખો ખા પર હાઈટમાં અમે ચોક જાઉં તો વળી થોડોક લઈને આવું છું શાક બીજું કોક હાલે તો. અને થોડોક રાખ લે મારા હાથ હો પાછો. હા, ખાઈ લે.
આપણે કેમ આટલા ગરીબ છે?
બટી હવે ગરીબ તો છે સહી તો પણ હવે એ જો બટી, તને મોડીને વાત કરું છું.
ઓ પડ્યા છે સાહેબ તો હજી સુધી એટલે ઉભો થાય. હા, ઓલે ટ્રેક્ટર વાળાના પૈસા આની 4 લાખ રૂપિયા લે.
શું છે?
ટ્રેક્ટર વાળા છે ને આજે ના આવે પાછા.
કેટલા છે?
3500 રૂપિયા જેવું છે.
આ કેટલા?
એ 4,000 છે, 5,000 આલે પર આવે ખરી ને આપડે થોડા થોડા આલો ભાઈ.
એટલે આ ટ્રેક્ટર વાળાનું ઘર તો આજ છે. બાઈક તો સારું છે પણ કોઈ વેચવાનું છે કે કેમ? પૈસા જ નહીં, હું બાઈક.
મારો જે શિયાળો છે તે ઘણા હઠળગ છે ની.
આપણે અમારા ખેતરમાં ટ્રેક્ટર તમે લઈને આવો છો ને?
ઓય આવરા.
ઓય.
શું કહો, મજા?
ઓય.
હારું હારું.
તો અમાર મોટા ભાઈએ પૈસા આલ્યા, તમે ઓલા ટ્રેક્ટર તમે હાંકવા આવો છો ને એના.
હોય, કેટલી કલાક હેડલ હતી?
એટલે મને તો એ કોઈ ખબર નહીં, મને તો 3500 રૂપિયા આલ્યા.
એવું છે?
ઓય.
લાવો તારે તો કલાક જોઈશે આમ ફરી કેટલી કલાકો થઈ. હારું, બીજી મજા છે?
હવ મજા.
આ તો દેશી દવા છે, દેશી.
આ શું છે આ બધું?
દેશી દવા છે.
એટલે
મોટી ફરી.
શેની દેશી દવા?
સાખો જ ખરી ભૂડું.
એટલે શું થવાનું?
કશું ના થાય, કોઈ કેડિયાનું ના બીજું દુખાવો પછી મટી જાય.
મને દુખાવો નહીં થતો?
એક તો મારો એક સારું રહીશ.
હવે મને બીક આવે. આ શું છે આ બધું?
દારૂ છે મવડાનો, આ તમે પીધોય નહીં હોય.
દારૂ?
ઓય, મવડાનો એક નંબરનો. આપણે ઘરે
દારૂ તો ભાઈ હું નહીં પીતો નથી, માર ભાઈ તો મારી નાખે.
એમાં શું ભાઈ મારી એક મહિનો ખાલી લેત કરી.
ના, મને માર ભાઈ ની બીક આવે.
ઈ પાછો આનથી ગતું બીક નહીં આવે તાર ભાઈ.
ના, મારે તો
અત્યારે તો તાર ભાઈ થી બોલે છે?
ના, માર ભાઈ હમે હું નહીં બોલતો.
કોઈ કઈ કે તાર ભાઈ ને?
ના.
આગા પાછો પૈસા બીજામાં લેવડ દેવડ કશું કઈ કેતો નહીં?
ના. ના, એમ તો મારે.
આ તો આટલો પૈસો લે, હમણાં તારે ફટોફટ હિસાબ આવી જાય.
હમ. એવું?
હા,
એટલી તાકાત છે એમ?
તાકાત એટલે હદ બાર નહીં એવી તાકાત આવે. વિચારે શું કશું ના થાય, હું બેઠો છું ને.
કોઈ કોઈ થાશે નહીં નોનથી? માર ભાઈ કોઈ કે નતો ને.
ના ના કેતો તાર તું તાર ખોટો ભરે, સારું લાગે પી ગઈ, ના સારું લાગે પાછો. છે જમશે.
છે તો થોડું કાઠું છે.
એટલે આ તારા જેવા છોકરા જેટલા પીતા થઈ ગયા. ખાલી 50 રૂપિયા જ અને પીઝા ના કા 1000 નું મું ના આલો કોઈ.
હા.
આ તું નથી પીતો ને એટલે જ પસાનું તને આલો.
એમ?
ખેંચી જા, ઓછી બુરી કરી, ઓછી બુરી ટાટકાઈ જઈએ.
કોઈ થાશે નહીં?
એટલે હું બેઠો છું ને અડધી રાત નો આવે ને. મારું જે હરડાટ જાય. રેડી છે? રેડી.
આમ તો મજા આવે એવી.
મજા તો આવે ને થોડા, આમાં ખોટું ના બોલે. હા, મારું જે હરડાટ જાય. આવ્યું ના આવ્યું થોડા ઘણો તેજમાં શોખ ની શરીર.
થયું, હા થયું.
હા હા, હવે થોડુંક લાગે છે.
કેટલા લેવા છે?
તારા 50 રૂપિયા હાલ ને બીજા ના 1000 માં હું ના હાલો.
ના, હાલો.
કોણ છે, કોણ છે?
ફોન છે, ફોન.
એ તો તાર હવારે જોતું હોય ને તો તું તાર લઈ જાજે ડેલી.
હા.
હવે એક મળશે તારા હાથે રાખી ખબર તારા.
તો હું હવે.
હા, જો તાર હાથે અને હાસવીન જાજો હો.
હવે તો વાંધો નહીં.
ના ના, વાંધો તો નથી, હવે મને લાગે છે.
ના ના, હવે તો મારો ભાઈ, મારો ભાઈ, મારો દાદા હે. મારો ભાઈ મને પૈસા આવવા મળે. આજ તો ઘર દાદા તો મારા ભાઈ ને બૈરાન ભજન ઉલાડી ગયો. ઓહો હો, આ પડ્યા શું પડ્યા? કોઈ અમારે પાસે કોમ કરાવે છે? જો પડ્યા એમ મહેનત છે.
આહા.
ઉઠા, ઉઠ.
મોને બીજું થઈ ગયું. બીજો ભાગે.
વો તાર મારો શું છે?
પૈસા આલી લાયો.
ખરા પૈસા?
હા, ટ્રેક્ટર વાળાના.
ઈ તો આવી દીધા.
અને આજ તું શું કરીને આવ્યો?
કોઈ કોઈ કરે જ નહીં યાર. એટલે શું કરેલા એટલે તારો બાપ દારૂ પીને આવ્યો, ખબર નહીં પડે.
ભલે મારા બા દારૂ પીને આવ્યો પણ તો હવે હોઈ જા.
એટલે હું ઊંઘવા ઊંઘવા તું નહીં પીધો દારૂ.
તો શું કરવા પીધો ને?
મારે
શું તારે આજે માજી જેવો વેહ કર્યા ને?
વાજી જેવા એ નહીં કર્યા.
તો
પેલા ધોરણમાં ભાગ આવ્યો એનો હિસાબ લાવો તમે.
ઈ તો હિસાબ આલી દીધો ને.
તો કને આવ્યો?
એમાંથી તો ચલો જેટલા આયા એના ભાગમાં 60-60 હજાર રૂપિયા.
કોઈ નહીં આવ્યું. તમે આખો દાડો પડ્યા રહો, મૂળ માર બરાબર કોણ બરાબર.
60-60 હજાર રૂપિયા આયા હતા.
કોઈ આ નહીં.
હા.
મારે આ આશે તરફથી ધોરણનો ભાગ આવ્યો એ મારો હિસાબ જોઈએ. માંથી આવ્યો એ હિસાબ જોઈએ. ભેગા ને ભાગ પાડી નાખો. મારે જોઈએ, મારે ભેગું લઈ લઉં.
આ દોરો કરાયો છે કડું કરાયો.
એ તારી મહેનત નો છે, તમારી મહેનત નો નહીં હોય.
અરે કોઈ દાડો મારા હમું ના પડતું ને આ કેમ બોલ બોલ કરે છે?
આ ખબર નહીં હું પીને આવ્યો છું.
પીન તો ભલે આયા હોઈ સોન મોન.
ઊંઘવા મેં નહીં કીધું, મેં કીધું એનો હિસાબ તમે મેં
હવે એ ભાગ ભાગ તો પાછા પાડશે હો, પણ આજ તો હુઈ જા.
ઊંઘવા નહીં મારે. હવે તમે આવી તો આવી રહ્યા.
શું કર્યું છે?
શું નહીં કર્યું, કોઈ નહીં કર્યું તારું.
દારૂ પીને આવ્યો છે.
દારૂ પીને આવ્યો?
ઓય.
પીતા જ નહીં કોઈ દારૂ.
એ લેરું તો એમ લેરું, મોટા ભાઈ ઉપર લેરું.
મોટા ભાઈ ને ચાલ ઉપડાવી લીધું તમે નામ શું મારી પૂછ્યું દારૂ કેમ પીવડાયો?
અને ભાઈ આ તું જેમ બોલે હે લ્યા?
યાર.
હું આમ તાઈ ગયા.
બે લાકડી લઈ ગયા ગોઠો બે
તારા બાજી મારા હાથ ઉપાડે. તું રાતે નહીં તું ખરે, તું રાતે ઘરમાં ના મારે. ના કર, ના કર.
અલે આ બૈરું છે તાર તો તમે.
ના યાર, તારે ભાઈ નહીં રહ્યું મારે. હું મારો છોકરો જલસા કરશે. તું ત્યાં કર, તું ને આગળ વાસ.
હા કે તો ખરું.
એટલે આ કોસલા ને કર, તો ઓધું નહીં, ના કર, ના કર, ઘરની બહાર નીકળ.
એટલે આ બૈરા સિવાય તો કોઈ નથી ભયા.
તારા ઘરમાં મારે કોઈ નહીં. અત્યારે હું મારા છોકરાથી જલસા કરશે. તમારે કોઈ ન હોય.
ચલચા નહીં કરો ને ભીખ માગે.
તું હજુ આવે છે મુખી. ન્યા કર, ન્યા કર કહું છું, ન્યા કર, ન્યા કર.
ભીખ માગે પેટ નહીં ભરાય ભીખ. તું તો મોગ તું મરી જવાનો. હું તો આ હેડી.
આ ધોધે ધોધે બૈરા અડપ્યો દારૂડિયું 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 શું 2 ટકાની ઇજ્જત હોય.
એટલે છોડ કે છોડ તું.
એટલે ન્યા કર કે પણ ન્યા કર કે
દે બુઆ મરી તું.
રાતે નહીં કે તું ઘરની બહાર આવતી રે. એટલે તો એ ન્યા કર.
મારે ઘરે પગ કાઢો ને તું.
ઓય તારા બાએ કર્યું છે, આ તો તારા બાનું છે.
એટલે મારા ઘરમાં નેકર ને ભાઈ તો તારું.
ઓય રાત હોય તું નેકળ દે.
એટલે નેકર ને તું ભાઈ.
એટલે મને કાઢવાનું છે ઈ બૈરો નેકળે, આ ભૈરા ની.
તો આવો એના મારો ભાગ નાખ પૈસા લા મારો.
શેના પૈસા?
ઓયડા મારો ભાગ છે.
ઈ તો આ લીધું લે ની ઓછું નવાઈ છે. પકડ આ ઢોરના અને આ ઓયડા બધું મળી ગયો. હા, ખાલી
ના તારો ઓયડા મુની આવું કોદાળો.
કુદાડો હોય પગના મેલતો ના પગના ટકા ઈ પાછા.
એટલે ના આવું કોદાળો કોદાળો ના આવું.
કાકા, કાકા,
હા,
કહાની પૂરી છે?
કહાની તો બટી પૂરી થઈ ગઈ. આ બધા દાડા છે ને દારૂ ના,
એટલે પૈસા છે જે ભાગના?
એ બધી પૈસા થી હું દારૂ પી ગયો અને પછી ઘરે ગયો, ઘરમાં વળવા જ ના લે તારનો.
તો માર બહેન ચમ કાઢી પડી?
બટી મેં દારૂ બધું કર્યું બરોબર, દારૂ દારૂ બઈને કાઢી નાખી.
તો હવે આ કાબુમાં જ બેહવાના દાડા એમ.
એ શું કરો, આઈ ગયા આઈ ગયા દાડા હવે.
ભેતોડે કે વાત કરે છે કટપટ કટપટ વેલના ફાયદા. હાજી ને ભણાજી ઓલો એક તો પાછો ભિખારી ચેડ મેલતો નથી, ઈ તો નથી.
બટી હવે અલા મોજું ખાવાના દાડા આયા બટી.
આ શું વળગાડ્યું? હે
કાકા, તમારે પેલા એવું
ઓય શું આ બધું શું કર્યા છે?
એ ભયા, એ ભયા,
ઓય કેમ આ બધું વળગાડ્યું તે આમ છેટું બે
પણ રહેવા જાય ને મારે શું ટાટે ઠરતું, મેં લગીર શીડો વળગાડ્યો હતો.
ઈડાને તો આવડા આવડા હાથ કાઢતું તું,
પણ હવે અત્યારે રહેવા જાય મારે ભાઈ, બાપુ રહેવા જાય હવે અત્યારે એટલું.
પણ અત્યારે તો હાથ જોડેલું છે. હવે હું કોઈ નથી જોતું ના છોકરો બોકરો કેમ લઈને આવ્યો છે?
પણ આ છોકરો ભાઈ ટાટે મરતો હતો, મેં કીધું વળગાડું ઘડીક.
શું વળગાડું? આઈ ગયા ને ભીખ મોગવાના દાડા.
આ તંબુજું તો આવ્યું તું ઘડી ગયો,
મારા ઓલ્ડ ચારે ચો હડવાનું જ નહીં આટલા.
પણ હોય આટલા આટલા ખાલી વળગાડ્યું છે મેં. આ છોકરો ઢાઢે મરે એટલે
ડબ દેતા મહેમાન આવીને ઉભો રહે તો મારી આબરૂ નું શું થાય? અને મારે તો ચેવડી મોટી આબરૂ છે, તને ખબર છે ને?
હવે. પણ આ તો શું નડે તમને?
તારે સાબરું બાપરું કરવું હોય ને તો હમણાં હું જ થોડુંક આ જમી તને આલી છે.
પણ મેં સાપડું ચાર કર તમે આ નાખવા છે તમે શું કર્યું?
આ હાથ પગ ના રોડ મારા આમાં પૈસા બાર અને હલકે ચોઈ નાખ્યું ને તો ઉકેડા બાર ઘણી નાખી આવીશ પાછો.
પણ નાખવા જાય ને મારે છોકરું ઢાઢે મરે છે. પણ આટલામાં આટલું ખાલી આવું એ નથી વળગાડ્યું છે.
પણ મહેમાન બીજા આવે તો કોક મારી આબરૂ લીધે કે આ ગરીબ ગણ લે રહેતો હોય છે.
હા લો ભાઈ, તમે મોટા માણસો છો એટલે આગળ મને નાના માણસને કાઢો છો
પણ આ જાય પાછું રહેતું ને હમણાં હું કરે.
બટી. હેડ હવે આપણે વાળ નહીં જવાનું. આ મોટા માણસો છે બધી, આપણે કોમ નહીં.
હારા હતા, પણ તમે બધું કર્યું ત્યારે તમે બધું બગાડ્યું.
ઈ વાત હાથી પર હેડ ને હવે બીજી વાત હેડ. ત્યાં રોટલો રાખ તો ખાવા સાથે.
જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો.